બોલા,
માપની ક્યાં કરે છે તું? માપમાં બોલશે તો હું બોલું? શરૂઆત કોણે કરી?
તમારું ગામ કયું?
તારા બાજુવાળાએ કરી. એને સમજાય પેલા મારી પેલા હો. એ તારી માસીને, તારા આખા ખાનદાનને, તારી મા બેન ને બધાને જા
મોડો મને હાલ.
હો. બધે જઈશ ને પેલા, જ્યાં જ્યાં જઈશ ને ઈ નક્કી કરી જા પેલા, ક્યાં ક્યાં જાય તારી મા બેન બધી જા.
આવો આવો.
હેલો,
હેલો, કોણ બોલો?
તમે ક્યાં ફોન કર્યો? કોને ફોન કર્યો?
જાહ્નવી બોલો?
હા,
કે એક વિડીયો બનાવવાનો છે
કેવો બનાવવાનો?
મારા નામનો.
નામ વાળો ખાલી?
હા,
હા, તો વોટ્સઅપમાં તમારું નામ મોકલી દો.
એમની તમે કહેતા હતા પાંચ સબસ્ક્રાઈબ કરજો તો તમને વિડીયો બનાવી દે. પાંચ તો હું દસ કરી નાખ્યા.
એ જૂનું થઈ ગયું ભાઈ, વર્ષો થઈ ગયા એને એ સ્કીમ ને તો.
હા, તે હવે તમે બનાવી દઈશું કે ના? તો તમારા વોટ્સઅપમાં મેસેજ કરું.
નહીં, હવે ન હોય ભાઈ, પેલા હતું બધું.
એમની અત્યારમાં બનાવી દઈશું કે મારા નામનો?
હા, બનાવી દઈશ, પણ ચારસો રૂપિયા છે.
ઓહો, ચારસો રૂપિયામાં? ઓહો, ચારસો રૂપિયામાં તો હું ભૂલી ગયો. હેલો,
તારે કામ શું છે એ કહી દે ચોખ્ખે ચોખ્ખું વિડીયોની માંડમાં.
અરે વિડીયો બનાવવાનો છે એટલે તો તમને ફોન કર્યો, નકર થોડો કરું.
હા, તો ચારસો રૂપિયા નાખી દેજે, બરોબર? ત્યાં સુધી ફોન નહીં કરતો.
હા
એટલે દાવા દે ને એટલો બધો કોણ છે?
હા, તે ભરાઈ દે ને પણ તું
આપણે તો કાપી નાખીએ મારે રાતામણી ફોન. ખોટે ખોટી મગજ કાપી નાખ ફોન.
બેવડા. એ તો કોણ છે ઈ?
ચારસો લાગે તારા,
હે,
ચારસો રૂપિયા લાગે સર.
તારે બનાવવો હોય, તારે તારે ચળ હોય ને તો બનાવે, બરોબર? નકર કાપી નાખ ફોન. તને કોઈ કીધું નથી, સામેથી ઇન્વિટેશન નથી આપ્યું બનાવવાનું.
હા, તું મારા આમ જો દીકરા ગોળી બકોરી મારા બેસ્ટ ફ્રેન્ડ છે.
તું ભરાઈ દે ભૂંગળું વાળીને,
ઓહો હો, એટી ગ્રુપ
અમારે છે ખાલું ખાલું તારે છે.
જેટલું હમે ને એટલી ભરાઈ દે. એ બધું થાય ભાઈ.
ભાઈ ભાઈ કિરમાં કોસડીની હારી કલાકે ફોન કર્યો તો કઈ એમ ટિકિટ બતાવ. એ તો
તો તને હારી હાલત જ કીધું. હું તને કીધું મેં? તને હું કાંટા વાગે?
હું તું શું કરું
કાટા કોઈને વખતે નથી, તમે ફોન કાપી દો.
તું કાપ ને, ત્યાં ફોન કર્યો, હું કેમ ને કાપું?
તો ચાલુ રહેવા દે.
હા, સારું રહી ગયો આખી રાત.
હા, તો પણ રેવા દે ને.
ઓ હૈદરાબાદ का माल मिलेगा? हिंदी में बात करो.
તાલી
હરામ જાદી ના કોકને માણવા ફોન કરો તે.
તારી માં ક્યારે ફોન કર્યો? હાસે ખોટે.
તું તારી તું તારી માને આણ, બરોબર? હરામ જાદી ના.
અરે
તને ચોખે તને છે ને તારી મા, તારી બેન ને બધાને જા, હું કરી લઈ?
હવે માં હમું તમે તને હારી હાલત.
ઓય માં હમું નો થતો તું જો મોટા ઓ તારી માની એક તો થોડી
તારી તારી માની તીડી જા, હું કરી લે? આ તારી માની, તારી બેન ની, તારા આખા ખાનદાનની જા, તારે થાય તોડી લે હો.
ભાવનગર નો કિંગ બોલું જીજે ફોર
એ તું જાનો કિંગ હોય ને તાર પાછો ભરાઈ દે. તારા કિંગ, તારા જે કિંગ છે ને એને પાછો ભરાઈ દે ભૂંગળું વાળીને.
ભરાવાનો મારે.
તું ભરાય ને, તું કિંગ છો ભાવનગર. હા, મેં એટલે ખબર પડે તને.
હા,
પેલા વાત કરતા શીખ કોકને યાર, તમીઝથી વાત કરતા શીખ, પછી કિંગ બન. તું કિંગ નો કઈ નથી, સમજી ગયો?
એટલે તમારે એક વાત કરવી ને.
મોઢું ધોઈ જા પેલા. ક્યાંથી ધોડો આવ્યો?
હોય તો.
તું ક્યાંથી
રામજાદીના બે બાપની ઓલાદ.
ભાવનગર તમે હો તો?
જોઈએ એમ.
ઓહો હો, તમારું વધતું જાય છે.
હા, તારો વધતું જાય ને તો મારું વધતું જાય, બરોબર? તને એમ કે અમને કઈ બોલતા નથી આવડતું એમ.
હા, કોળી બાર જીરો ચાર.
કોકની માં નો જદાય હો, કોકની માં નો જદાય પડ્યા પડ્યા.
બેન મારી વાત સાંભળો, તમે માપમાં બોલો.
એ ભાઈ સાંભળે ભાઈ, તારી હારે વાત કરું છું ને બીજા કોઈને બોલવાની શું જરૂર છે?
એમ નહીં પણ માપમાં બોલાય. તમે આ શું બોલો?
માપ માપની ક્યાં કરે છે તું?
બોલા બોલા.
માપમાં બોલશે તો હું બોલું? શરૂઆત કોણે કરી?
તમારું ગામ શું?
તારા બાજુવાળાએ કરી. એને સમજાય પેલા મારી પેલા હો. ને તારા આખા ખાનદાન ને તારી મા બેન ને બધાને જા
મોડો મને
હો. બધે જઈશ ને પેલા જ્યાં જ્યાં જઈશ ને ઈ નક્કી કરી જા પેલા ક્યાં ક્યાં જાય તારી મા બેન બધી જા.
હાલો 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 હાલો.
ભાઈ તારી હારે વાત કરું ને તો તું વાત કર ને શાંતિથી, તારે જે કામ હોય ને ઈ કહી દે.
ગાળો બોલો મને ખોટા, ગાળો બોલો મને ખોટા. અરે એને વિડીયો ઉતારવાનો હતો પણ તમે ભાવ વધારે
હે કઈ વિડીયો ઉતારવાનો આ તો ભાવ ન પાવતો હોય તો ફોન કાપી નાખે ને ભાઈ. એમાં આટલું બધું છે ને હું આમાં થઈ જાઉં ફૂલ થઈ જાય ને બધી ક્યાં બોલવાની જ વાત હતી.
તું એટલું બતાવવા મળે એટલે એ બોલવો મળે વધારે.
મેં શાંત એટીટ્યુડ ભાઈ દેખાડ્યો જ નથી, એટીટ્યુડ તે મારે જોયો નથી હજી. મેં તને ખાલી એટલું કીધું હતું કે ઈ સ્કીમ વહી ગઈ છે ને તારે વિડીયો બનાવો તો ચારસો રૂપિયા થશે.
તમે ક્યાં ગામના? હેલો, તમે કયા ગામ?
બનાવો છે તો ફોન કરશું, કાપી નાખો.
પણ હવે મારે બનાવવો નથી ને તારો વિડીયો, શું કરી લે?
પણ તમે ક્યાં ગામના?
તમે ફોન કાપી નાખો.
તમે ક્યાં ગામના?
ઈ જે ગામની હોય તારે શું કામ છે?
હારું, હું બોલો પાંચ મિનિટમાં ભેગો તમે મને ઘનશ્યામનગરમાં મળો. એટલે ગાળ નો બોલો હો. રેડી?
અરે બધું બોલા હે હો, શરૂઆત તે કરી હતી મા બેન હામોન બધાની.
ભાવનગર નો કિંગ બાર જીરો ચાર રૂબરૂ અડી જાવ હો.
એ બાર ઝીરો ચાર ની જા, પેલા સંડાસ ધોવા કર જા જા જા, એમાંય ન રાખે તને કોઈ.
જો તું બાર જીરો ચાર બોલે બોર્ડર કિંગ.
હે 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 પેલા મોઢું ધોયાય જા. હીરા ઘવ તો હીરા ઘવા માંડ સાનો મનો.
સીધા કોણ કરે?
આમાં હીરા તો ઓલો ઘણે પ્રભુ ઘણે.
ઈ જે ઘવતા હોય, ઈ જે છેલ્લી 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 ઓલા હોય ને બધા છેલ્લી ઓલાદ ના એ બધા ન્યાસ પેદા થાય. તમે ઈ જ કરી શકો, બીજું કાંઈ ન કરી શકો હો.
આવું તમે કેમ બોલો? એમ નહીં, તમે આવું કેમ બોલો બેન?
અરે ભાઈ તે શરૂઆત કરી હતી કે તારા બાજુવાળાએ શરૂઆત કરી હતી?
પણ એમ નહીં, આવું હોલાદ ને બોલાદ ને એવું ન બોલે બેન.
એ ભાઈ તું મને શીખામણ દે માં, તારા બાજુવાળો જે ભાઈ બનશે ને એને કે પેલા, બરોબર? પછી મને શીખામણ દે તું.
હું બોલું છું કે
શરૂઆત એને કરી હતી હો, મારી પાસે છે રેકોર્ડિંગ.
પણ હવે તો હું બોલું છું બેન.
હા તે તું બોલસ ને તો તારે જ બોલાય, તારા બાજુવાળાને ડબકું ડોળવાની જરૂર નથી હો ભાઈ.
મેકિંગ તું બોલ તો
વિડીયો તારે બનાવવાનો હતો કે એને બનાવવાનો હતો? જવાબ દે ભાઈ.
તારે બનાવવાનો હતો વિડીયો? ત્યારે શું કામ ફોન કર્યો હતો?
વિડીયો કોને બનાવવાનો હતો?
મારે મારે
તો તારે વાત કરાય કે એને વાત કરવાની હતી?
એને બનાવવાનો હતો. ગીત વાત કરતો હતો, સ્પીકરમાં વાત કરતો હતો. અમે તો આટલા બોલતો હતો.
સ્પીકરમાં વાત કરે તો બધા જનરલી બોલે એમ કઈ થોડી ના હાલે.
તો જનરલી અમને થોડી અમારો અમારો ફોન છે, એને કહી દે તારે છે.
એ જેનો હા તે એને જ કહું છું, તાર બાજુવાળો હું કામ ને બોલતો હતો બધું આડું વડું?
એમ નહીં, એને ગાળું દે હજી તો હું બાજુ વાળો જ બોલું એને,
એ બધું દેવા હે, તારા ભાઈબંધને સમજાઈ જા પેલા.
હું બાજુ વાળો જ બોલું છું એને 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 દેવાય ને જનરલી અમે તો અમારે ચાલુ જ હોય બોલવાનું.
એમની જનરલી તમે બધા વાતો કરી શકો, જનરલી તમે બધું સાંભળી ન શકો, બરાબર ને?
એટલે કેમ જનરલી એટલે અમે સાંભળી રહ્યો કે તું અમે ખાલી એમ કીધું
હા તો ઈ એવું સાંભળે, ઈ એવું બધું બોલતો હતો ત્યારે તું નહોતો સાંભળતો?
એન્ટીટ્યુડ બતાય, એન્ટીટ્યુડ બતાય
ઈ તો બધું થાય છે તો બતાવે, ક્યાં નાખવા જાવ બોલ.
ભરાઈ દે બે છે તારે.
તો તું ઈ જ કહું, તું ભરાય તું ભરાય, તારો કિંગ છે ને એને આખો ભરાઈ દે વાકો વાળીને.
ફોન કાપી નાખો બેન.
તું કાપી નાખ ને ભાઈ. મેં મર્યાદામાં જ વાત કરી હતી ને હરખી રીતે જ વાત કરી હતી, બરોબર? ઉપાડો તારો ભાઈબંધ લેતો હતો એને કે હો. બાકી બધાને બધું બોલતા આવડે, બધું કરતા આવડે. ભાવનગરનો કિંગ હોય ને તો ત્યાં ભાવનગરમાં જઈને મરાઈ જા. એને વાળો. હા ઓકાત તો તને નથી, ઓકાત તને નથી.
એટલે ભાઈ તમને તમારો ધંધો મુબારક, તમને તમારા ચારસો રૂપિયા મુબારક.
તે ભાઈ હું તને ઈ જ કહું છું, તું શાંતિથી વાત કરતા, ભાઈબંધને બોલવાની શું જરૂર હતી?
જે હું શાંતિથી જ વાત કરું છું. હવે હવે તો હું આ ફોન નો
હા તમે હવે મારી વાત સાંભળી લે. મેં તને કીધું, તે કીધું વિડિયો બનાવવાનું, બરોબર? મેં કીધું કે ઈ ઈ સ્કીમ પૂરી થઈ ગઈ, અત્યારે હું ગમે વિડિયો ચારસો રૂપિયામાં બનાવું છું. તારે બનાવો તો હા પાડવાની, ન બનાવો તો ના પાડવાની, તેમાં લાભ લાંબુ લપ કરવાની ક્યાં વાત જ હતી?
હું એને બાજુ વાળો બોલું છું, આ ફોન નો માલિક છે ને ઈ તો બીજો હે, આ ફોન મારો નથી, હું તો આ ફોન લીધો હે. હું બોલું તમારે તમ તમે જે તમારો એ તો ભાઈ ચારસો પાંચસો છસો હોય એ તો તમારી
હા તે ભાઈ હું ઈ જ કહેતી હતી, ઈ ભાઈને શાંતિથી જ મેં જવાબ આપ્યો તો એને એનો ભાઈબંધ બોલતો હતો ને બાજુવાળો, એટલે મારે આવી રીતે બોલવું પડ્યું. બાકી હું વ્યવસ્થિત વાત કરું બધા હો ભાઈ,
નહીં નહીં નહીં, એને વ્યવસ્થિત જ વાત કરી. એને એમ તને એને એમ કીધું, અરે એમ નહીં, તને એને એમ કીધું કે એટલામાં તું ફૂલ થઈ જાવ ચારસો, બરોબર?
હું વ્યવસ્થિત વાત કરી, મારી પાસે છે રેકોર્ડિંગ, મોકલું પેલા.
તો તું ડાયરેક્ટ એ ડાયરેક્ટ
હા તે એવું બધું કેમ બોલવાની વાત જ હતી? હું છોકરી છું, હું કઈ તારો ભાઈબંધ છું તે મારે હારે એવી બધી વાતો કર, ફૂલ થઈ જાવ ના થઈ જાવ ને?
એ એમને મેં એના ભાઈબંધને કહેતો હતો કે એટલામાં તો હું તને ફૂલ થઈ જાવ એમ.
તો પણ એને પર્સનલી બોલાય ને, મને હમણાં એમ ન બોલાય ને ભાઈ.
એટલે આમાં એવું હોય બધું પર્સનલી.
એવું જ હોય ભાઈ બધું આમાં. એ નો પોઈન્ટ તો ના પાડી દેવાય, ચોખ્ખું નથી બનાવો બેન એમ.
હા હા, કાંઈ વાંધો નહીં.
તું હા તે તારે જ્યાં ગોતવું ને ગોતી લેજે, લડી લેવું ના લડી લેજો, બરોબર? તારથી કોઈ બીતું નથી બે ટકાના.
તે બહુ કરી હવે, પણ ગાયું કઈ લેડીઝ છે કઈક ભાઈ બોલી બોલ તો શું
દેતો એને ફોન દેતો જરાક. તું તારું નામ શું છે ભાઈ? ફોન દેતો એને.
એ જે હોય તે હવે તું વહીવટ પૂરો કરી.
એ જેવો હોય એટલે વહીવટ એટલે બહુ મોટા પાયે વહીવટ થાય હો ભાઈ, એટલે એ રેવા દેજે બધું. તું જ્યાં જ્યાંનો કિંગ હોય ત્યાંનો હો.
એટલે પણ હું બોલું છું
બાકી છે ને ત્યાં લેડીઝ ને આવી રીતે વાત કરી છે, તે લેડીઝ હારે આવી રીતે વાત કરી, બરોબર? ગાળો દઈને શરૂઆત તે કરી, મારી પાસે રેકોર્ડિંગ છે જ તે.
તો દઈ દે પોલીસ સ્ટેશન, તો પોલીસ સ્ટેશન જે લાગતું એના દઈ દે બધું.
તું કે ને ત્યાં બધે મૂકી દે હું. એ ભાઈ હું છે ને ખુદ એડવોકેટ જ છું, એટલે તારે મને શિખામણ દેવાની જરૂર નથી હો.
તો પછી એમાં ક્યાં ઉપાધિ કરવાની આવે?
ઉપાધિ કરવાની વાત જ નથી, પણ બીજી કોઈ છોકરી હોય એની હારે હું તમે આવી રીતે વાત કરશો?
ઈ જેનો ફોન છે ને એની એની હારે વહીવટ કરે, બરોબર? એને
પણ તો ભાઈ જેનો ફોન છે ને એને ફોન દે ને, તો હું કામ ને વચ્ચે ડબકા ડોળશો?
મને બે હામ હામાં ગાયલું બોલો, અમને ડિસ્ટર્બ થાય.
તો ડિસ્ટર્બ થાય તો ફોન જ ન કરાય, એને હેન્ડ્સફ્રી ભરાવીને ફોન કરાય.
ફાયદા પર તું મંદાની કેની મારી હારે હાલે મુસને ના કોણ છે આ?
તું મંડાણો છો ભીખા હરામ.
બોલા બોલા.
માપની ક્યાં કરે છો તું? માપમાં બોલશે તો હું બોલું?